પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે સુરત આવી રહ્યા છે ત્યારે પ્રધાનમંત્રીના ભવ્યથી ભવ્ય સ્વાગત માટે સુરત શહેરના જે તમામ અલગ છ જેટલા સ્વાગત કક્ષ છે ત્યાં ભવ્યથી ભવ્ય તૈયારીઓ હાલ કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે પ્રથમ સ્વાગત કક્ષ છે કે જ્યાં પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલ ઉપસ્થિત રહેવાના છે ને તે સ્વાગત કક્ષ ઉપરથી જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંથી પસાર થશે ત્યારે તેઓના સ્વાગત માટે અહીં મહિલા બેન્ડ છે તે મૂકવામાં આવી છે. એક અદ્ભુત પ્રકારની જે સૂર અને સરાવલી છે તે અહીં વહેતી જોવા મળી રહી છે. ખાસ કરીને જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સમગ્ર રૂટ ઉપરથી પસાર થવાના છે ત્યારે અલગ અલગ રૂટ પ્રમાણે જે સ્વાગત માટેની જે જવાબદારી છે તે સોંપવામાં આવી છે અને તે જ કારણ છે કે પ્રથમ જે સ્વાગત કક્ષ ઉપર આ પ્રકારની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. શહેર ભાજપના કાર્યકર્તાઓમાં પણ ખૂબ જ ઉત્સાહ છે. કેટલો ઉત્સાહ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સુરત આગમન?
નમસ્કાર જી. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આપણા સુરતની પાવન અને પવિત્ર ભૂમિ ઉપર ફરી પાછા જ્યારે આવી રહ્યા છે અને ખાસ કરીને સુરતને સૌથી મોટામાં મોટી જે ભેટ મળી છે એમાં પહેલી ભેટ છે સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટની ખ્યાતિ આપવામાં આવેલી છે અને એક વૈશ્વિક ડાયમંડ બુર્સનું જ્યારે અહીંયા આજથી શુભારંભ કરવા માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે અહીંયા પધારી રહ્યા છે ત્યારે તમામ સુરતવાસીઓમાં અનેરો આનંદ અને ઉત્સાહ છે. અને અનેરો આનંદ ઉત્સાહ એટલા માટે પણ છે કે હમણાં જ ત્રણ રાજ્યોની પાંચ રાજ્યોની ચૂંટણીમાં ત્રણ રાજ્યોમાં ભવ્યથી અતિ ભવ્ય જે જીત મળી, આનો વધારે ઉત્સાહ ભારતીય જનતા પાર્ટીઓના તમામ કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે.
તો બિલકુલ મહિલા બેન્ડ જે જોવા મળી રહ્યું છે તેમના જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, કેટલો ઉત્સાહ છે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, જાતે આપ અહીં જે છે તે વાંસળી લઈને જે સંગીતની સુરાવલી વહેતી કરી રહ્યા છો, કેટલો આનંદ?
અનહદ અનહદ આનંદ, અનહદ ઉત્સાહ. ખૂબ જ ખૂબ જ આજે બહુ મોટો પ્રસંગ છે. એવું લાગે છે કે દીકરીના લગ્ન છે અને બધી આખું સુરત શહેર મારી દીકરીના લગ્ન માટે આવ્યું હોય એવું એટલો બધો ઉત્સાહ છે. અને અમારી આખી ટીમ છે એ પણ બહુ જ ઉત્સાહી છે. અમને જ્યારે ખબર પડી કે ભાઈ અમારે પણ આનો એક ભાગ બનવાનો છે તો અમે ખૂબ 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 જ આનંદિત થઈ ગયા અને બસ અમે તૈયારી સાથે આવ્યા છીએ લગભગ બે કલાકની, because અમને ગઈકાલે જ ખબર પડી. અને અમે પૂરી કોશિશ કરીશું કે મોદીજીને અમે અમારા મ્યુઝિકના સુરોથી અમે સ્વાગત કરી શકીએ અને આપણા શહેરને પણ એટલું જ આગળ આપણું નામ રોશન કરી શકીએ.
બિલકુલ મ્યુઝિકના સુરોથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વાગત કરવા માટેનો જે પ્રયત્ન છે તે અહીં કરવામાં આવી રહ્યો છે. આપણું નામ?
જીયા વોરા.
શું કહેશો, આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરત આપણા આંગણે આવી રહ્યા છે, ઉત્સાહ કેટલો આજે એક સંગીતની સુરાવલી આપ જાતે કરી રહ્યા છો?
એકદમ ખુશ છું ને એકદમ ગર્વ ફીલ મહેસૂસ થાય છે.
બીજું તો શું કહું હવે.
બિલકુલ, ખૂબ જ ગર્વની લાગણી ચોક્કસથી થઈ રહી છે, કારણ કે એક તરફ સુરત એરપોર્ટને જે ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી મળવા જઈ રહી છે અને બીજી તરફ ડાયમંડ બુર્સ જે દુનિયાની સૌથી ઊંચી ઇમારત માનવામાં આવી રહી છે, ત્યારે આ બંને કાર્યક્રમોની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિશેષ રૂપથી ઉપસ્થિત રહેવાના છે અને તેને લઈને જે સ્વાગત માટેની જે તૈયારી છે તે તડામાર રીતે કરવામાં આવી છે. કેમેરા પર્સન સાઈ જગતાપ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV Surat.